ખેડા જિલ્લામાં અકસ્માતોની વણથંભી રફતાર અટકવાનું નામ નથી લઈ રહી, ત્યારે ગત રાત્રે કપડવંજ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઓવરટેકની લાયમાં ઇકો કારની કન્ટેનર સાથે જોરદાર ટક્કર થઈ હતી, જેથી ઇકોનો કચ્ચર ગાણ વળી ગયો હતો. દીકરાના લગ્ન કરાવી પરત આવી રહેલા પિતા સહિત ત્રણ જાનૈયાઓના જાન ઘરે પહોંચે તે પહેલા જ મોત થયા હતા. તેમજ ઇકો કારમાં સવાર આઠ લોકોની ઇજાઓ પહોંચી છે. 108 એમ્બ્યુલન્સ અને અન્ય વાહનો મારફતે નજીકની હોસ્પિટલમાં તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ બનાવ મામલે ઇજાગ્રસ્ત મિતેશભાઈ રમેશભાઈ પરમારે ઉપરોક્ત ઇકો કાર ચાલક રાજુભાઈ રામજીભાઈ રબારી વિરુદ્ધ કપડવંજ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ લગ્નનો પ્રસંગ માતમમાં ફેરવાતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.